બામણગામ બ્રિજથી પોર સુધી ટ્રાફિક જામ, લોકો પરેશાન. વડોદરા નજીક બામણગામ બ્રિજથી પોર સુધીના વિસ્તારમાં આજે સવારે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે લગભગ 8 વાગ્યાના સમયે ટ્રક ડ્રાઈવર અને અન્ય વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. ટ્રક ડ્રાઈવરનું કહેવું છે કે લાંબા સમયથી આ માર્ગ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, પરંતુ કોઈ કાયમી ઉપાય કરવામાં આવતો નથી. પરિણામે સામાન્ય મુસાફરો, કામે જતા લોકો અને સ્કૂલ, કોલેજ તથા વિદ્યાર્થીઓ માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વાહન ચાલકો જણાવે છે કે રસ્તાની અપૂર્ણ સુવિધાઓ, અયોગ્ય પાર્કિંગ અને ભારે વાહનોના બિનઆયોજિત પ્રવેશને કારણે વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. રોજિંદા મુસાફરી કરનારાઓનું કહેવું છે કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે તે હજી પ્રશ્નરૂપ છે. સવારે થયેલા આ ટ્રાફિક જામને કારણે કલાકો સુધી વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. સ્થાનિક લોકો તથા વાહન ચાલકોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે, રસ્તાની સુધારણા સાથે ટ્રાફિક પોલીસની અસરકારક વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી સ્થિતિનો સામનો ન કરવો.
હું બામણગામનો વતની છું. મારું નામ છે રુશાંક પટેલ. બામણગામમાં અવારનવાર ટ્રાફિક જામ થાય છે. ચોમાસા દરમિયાન ભરપૂર અહીંયા આગળ ટ્રાફિક થાય છે. 7થી 8 કિલોમીટરનો રોજનો ટ્રાફિક હોય છે. આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. લગભગ 400થી 500 કંપનીઓ આવી છે. બધી જ ગાડીઓનું ડાયવર્ઝન અહીં બામણગામમાં આપેલું છે. તો આટલી બધા ડાયવર્ઝન અહીંયા આપેલું છે, તો પછી અવારનવાર રસ્તો અમારે જ્યારે ક્રોસ કરવો હોય ત્યારે અમને ભય લાગે છે કે રસ્તો કેવી રીતે ક્રોસ કરવો, કારણ કે એક્સિડન્ટ થાય એની કોઈ જવાબદારી કોણ લેશે? આવું અવારનવાર સમસ્યાઓ બને છે. ગઈકાલે પણ બી એક્સિડન્ટ થયો, બે જણ મૃત્યુ પામ્યા હતા. તો અવારનવાર આવા એક્સિડન્ટો ઊભા થાય એની જવાબદારી કોણ લેશે? અહીંયા રોડ ક્રોસ કરવામાં પણ બધાને તકલીફ પડી રહી છે.
શું નામ આપનું?
મારું નામ રુશાંક પટેલ.